જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું લગ્ન પ્રસંગમાં ફાયરિંગ કરનાર શખ્સને છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ કોર્ટે સાત વર્ષની સજા ફટકારી છે તેની. જી હા, છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ કોર્ટના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજે મૂળ જોડાવાટના અને હાલ રંગપુર મોટા ફળિયામાં રહેતા ચોત્રીસ વર્ષીય જુવાનસિંહ ભુરલાભાઈ રાઠવાને ગેરકાયદેસર રીતે બંદૂક વડે ફાયરિંગ કરી બે લોકોને જીવલેણ ગંભીર ઈજા પહોંચાડવા બદલ સાત વર્ષની કેદની સજા સાથે દંડ ફટકારતો હુકમ કર્યો છે. વિગતવાર વાત કરીશું, વર્ષ બે હજાર ઓગણીસમાં નવેમ્બર મહિનામાં યોજાયેલ એક લગ્ન પ્રસંગમાં મૂળ જોડાવાટના અને હાલ રંગપુરના મોટા ફળિયામાં રહેતો જુવાનસિંહ ભુરલા રાઠવા અને ખડખડ ગામનો અર્જુન તેરસિંહ રાઠવા પણ પોતાની બંદૂક લઈ અને લગ્ન પ્રસંગમાં પહોંચ્યા હતા અને જ્યારે કન્યાની વિદાય ચાલી રહી હતી ત્યારે જુવાનસિંહ રાઠવાએ અર્જુનના હાથમાંથી તેની બંદૂક ખૂંચવી લઈ અને ફાયરિંગ કરતા બે લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત બન્યા હતા. આ ઘટના અંગેની ફરિયાદ રંગપુર પોલીસ મથકમાં નોંધાઈ હતી. પોલીસે આઈપીસીની કલમ ત્રણસો સાત, એકસો ચૌદ તથા આર્મ્સ એક્ટની કલમ પચીસ એક એ, સત્યાવીસ એક, ઓગણત્રીસ, ત્રીસ તથા જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ ગુનો નોંધી કાર્યવાહી કરી હતી. આ ગુના અંગેનો કેસ છોટાઉદેપુરની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ચાલી જતા જિલ્લા સરકારી વકીલ સોનલબેન દેસાઈ અને જેબી પુરાણીની ધારદાર દલીલોને નામદાર કોર્ટે ગ્રાહ્ય રાખી ફાયરિંગ કરી જીવલેણ ઈજા પહોંચાડનાર જુવાનસિંહ રાઠવાને કોર્ટે આઈપીસીની કલમ ત્રણસો છવ્વીસ મુજબના ગુનામાં તકસીરવાન ઠેરવી સાત વર્ષની કેદની સજા અને રૂપિયા દસ હજારનો દંડ તેમજ આર્મ્સ એક્ટની કલમો હેઠળ તકસીરવાન ઠેરવી સાત વર્ષની કેદ અને રૂપિયા પાંચ હજારનો દંડ ફટકારતો હુકમ કર્યો છે. ત્યારે સમગ્ર મામલે શું કહી રહ્યા છે આ કેસના જિલ્લા સરકારી વકીલ સોનલબેન દેસાઈ, આવો સાંભળીએ.
આજરોજ છોટાઉદેપુર પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી પરાસર સાહેબ નાઓએ આરોપી જુવાનસિંહ ભુરલા નાઓને સાત વર્ષની કેદની સજાનો હુકમ ફરવામાં આવ્યો છે.
બનાવની ટૂંકી હકીકત એવી છે કે રંગપુર પોલીસ સ્ટેશનની અંદર ગુના રજિસ્ટર નંબર દસ બે હજાર ઓગણીસથી ઇપિકો કલમ ત્રણસો સાત, એકસો ચૌદ, આર્મ્સ એક્ટ પચીસ, એક સત્યાવીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. જે ગુનાના અનુસંધાને નામદાર કોર્ટની અંદર સાક્ષી પુરાવા લેવામાં આવ્યા. સત્તાવીસ જેવા દસ્તાવેજ પુરાવા રજૂ કરેલા હતા. અઢાર જેવા સાક્ષી પુરાવાની જુબાની લેવામાં આવી હતી. જે સદર કેસની અંદર ટૂંકી હકીકત એવી છે કે આ કામના ફરિયાદી ચંદ્રસિંહભાઈ દિતલિયાભાઈ રાઠવાનાઓના કુટુંબમાં લગ્ન હોય, જે લગ્ન પ્રસંગની અંદર આ કામના આરોપીઓ અર્જુનભાઈ તેરસિંહભાઈ રાઠવા અને જુવાનસિંહભાઈ ભુરલાભાઈ રાઠવાનાઓ આવેલા હતા અને એ લગ્નની અંદર અર્જુનભાઈ તેરસિંહભાઈ નાઓ સાથે પોતાની બંદૂક હોય અને એ બંદૂક આ કામના આરોપી જુવાનસિંહ ભુરલાભાઈ નાઓએ ખૂંચવી લીધેલી અને તે વખતે દીકરીની વિદાય વેળાનો પ્રસંગ ચાલતો હતો. તે વખતે તેઓએ ફાયરિંગ કરેલું અને તે ફાયરિંગ નીચે જમીન ઉપર કરતા આ કામના ફરિયાદીનાઓની બેનને ઈજાઓ થયેલી અને ગંભીર પ્રકારની ઈજાઓ એમને પહોંચાડેલી અને એની સાથેના બીજા સાહેબ હતા તેઓને પણ ઈજા થયેલી. એટલે આ બનાવમાં બે જણને ગંભીર પ્રકારની ઈજા પડેલી, જેથી આ કેસ નામદાર કોર્ટમાં ચાલી જતા પુરવાર થતા નામદાર સાહેબે સાત વર્ષની સજાનો હુકમ કરેલો છે. બેન દેસાઈ અને આ જે સદર કેસ છે તે હું અને પુરાણીભાઈ સાથે રહીને ચલાવેલ છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.